તો આ રવિવારે ગાદી બંધ છે એવું મેં જોયું હતું, તો કંઈક ચૂંટણી છે એટલે ગાદી બંધ છે અને લોકો ક્યારની રાહ જોઈ. તો માતાજીએ પણ કીધું છે કે ભાઈ જો સાનિધ્યમાં લોકો તો કેટલો આવું આવું કરે છે, પણ જો એકવાર ના પડી જાય તો પણ નથી જવાતું. સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. અને આજે વાત કરીએ તો માં જય ખૂંખાર મેલડીમાં, જય બહુચર માતા. અને આ રવિવારની જે રાહ જોઈ રહ્યા હતા, તો આ રવિવારે ગાદી બંધ છે એવું મેં જોયું હતું, તો કંઈક ચૂંટણી છે એટલે ગાદી બંધ છે અને લોકો ક્યારની રાહ જોઈ રહ્યા હતા દર રવિવાર કે રવિવાર ક્યારે આવે અને માના દર્શન થાય, માનો પ્રવચન સંભળાય, માનવ દર્શન થઈ જાય. લોકોની દરેક ભાઈ ભક્તોને એવું થાય કે તેમનો દિવસ આખું અઠવાડિયું સુધરી જતું હતું. આ આ રવિવારે કંઈક ગાદી બંધ છે અને જય ખૂંખાર મેલડી માતા. તો અગાઉ તમે વીડિયો જોયો, એમાં પણ ફૂલ સપોર્ટ કર્યો છે અને અમુક ગારોએ લોકોએ ખરાબ લખી છે, ખરાબ કોમેન્ટો કરી છે કે કટિંગ છે, આમ છે, તેમ છે. કશો વાંધો નહીં, મેલડી માતાની ખૂબ દયા છે, તો એ બધું વિચારવાનું નથી. માતાની જે છે તે છે, માતાની ખૂબ દયા છે. અને વાત કરીએ તો ખૂંખાર મેલડીના જે પરચા છે તે તો છે જ તે, લોકો કહે કોઈ ફરક ના પડે. માતાની આટલો પબ્લિક એમને એમ તો કોઈ ના આવી શકે દર રવિવારે, એમનો પેટ્રોલ, એમનો સમય બગાડીને કોઈ. અત્યારે આ પબ્લિક બહુ આધુનિક થઈ ગયું છે પબ્લિક, એટલે પબ્લિકને બધાને ખબર જ છે પેટ્રોલ ભરીને કોઈ ના જાય, સમય બગાડીને કોઈ ના જાય, પણ તેમનું કામ થયું ત્યારે આટલું પબ્લિક આવતું હોય તો લોકો ખરાબ કોમેન્ટ કરે છે તે કરવી નહીં, કારણ કે દરેકને ખબર જ છે કે માતાજી કેટલી શ્રદ્ધા અને શક્તિ એમને કેટલા કામ થાય છે ત્યારે આ લોકો આટલું મહેનતથી ત્યાં પહોંચે અને ત્યાં પેટ્રોલ બાળી સમય કાઢી. તો માતાજીએ પણ કીધું છે કે ભાઈ જો સાનિધ્યમાં લોકો તો કેટલો આવું આવું કરે છે, પણ જો એકવાર ના પડી જાય તો પણ નથી જવાતું અને આ પડે જાય તો માતાની દયા હોય તો તમે જરૂર પહોંચી જાવ છો. તો હું મારાથી અહીંયા પંદર એક કિલોમીટર છે બારેજા, તો પણ નહોતું જવાતું ને પછી માતાનો હુકમ થયો એટલે જઈ ગયો અને માતાના દર્શન થયા. તો ભાઈ લોકો દૂર દૂરથી આવતા હોય ને મારે અહીંયા પંદર કિલોમીટર દૂર છે તો એ નહોતું જવાતું. એટલે માતાનો હુકમ વગર કશું ના થાય ભાઈ. અને માતાની દયા હોય તો જ આટલું પબ્લિક, અને માતાની દયા હોય તો જ આટલો પબ્લિક હોય ને કઈ કાંટો પણ કોઈ નથી વાગતો. તો મિત્રો જુઓ તો હાલ ગુજરાતમાં ખૂંખાર મેલડીની ચર્ચા, વિરોધ વધી રહ્યા છે. આટલું પબ્લિક જોઈને લોકોને કેમ પ્લે થતું એ ખબર નથી, પણ આપણા માતા છે તો આપણે આપણે માનીએ છીએ અને તમે ના માનતા તો ત્યાં ના જશો, કારણ કે લોકોનું કામ કરે છે, લોકો કામ કરે છે ત્યારે ત્યાં જાય છે, બાકી તો કોઈ જતું નથી. અત્યારે લોકો દુઃખી હોય ત્યારે ત્યાં માતાના મંદિર સાનિધ્યમાં જાય છે. સુખી માણસ તો કોઈ જતું નહીં. સુખી માણસ શું લેવા જાય? અગર માતા એવું ખુદ ખૂંખાર મેળવી કીધું કે દુઃખી લોકો હોય એ જ આવી જાય, કોઈ સુખી માણસ તો આવતું જ નહીં. માતાને ખબર જ છે, કારણ કે સુખી માણસ ત્યાં હું લેવા જાય, કોઈ લેવા દેવા નહીં, એના બધું ટકે હોય. પણ આ દુનિયામાં જેટલા પબ્લિક છે, હું ખુદ એવું કહું કે કોઈ સુખી નહીં હોય, કંઈક ને કંઈક તો દુઃખ હોય જ અને હોય જ તે દુઃખ. પણ માં ખૂંખાર મેલડીના જે સાનિધ્યમાં પહોંચી જાય એકવાર, એનો બેડો પાર થઈ જાય. અને એવો તો લાખો પબ્લિકોના કામ થયા છે, કારણ કે તમે યુટ્યુબમાં પ્રવચનમાં સાંભળો, મેં પ્રવચન સાંભળ્યું છે તો કેટલા એના એવા એવા કામ થયા જે શક્ય જ નથી, એવા એવાના કામ થઈ ગયેલા. તો મિત્રો વાત કરીએ તો ત્યાં બારેજા ખૂંખાર મેલડીના સાનિધ્યમાં જવું હોય તો જેવા તેવાને નથી જવાતું, કારણ કે હું ખુદ કેટલાય રવિવાર એવું જવું, આજ જવું કાલ જવું, પણ નથી જવાતું. માતાને પ્રાર્થના કરી કે માતું લાય. પછી હું ખુદ જે દાડે જવું હતું એ દાડે ના જાય, માતાની પ્રાર્થના કરી કે માતાનો હુકમ થઈ ગયો અને હું ત્યાં બારેજા સાનિધ્યમાં પહોંચી ગયો. મને એટલો હરખ થયો કે ભાઈ હું માતાના સાનિધ્યમાં આવી ગયો. યુટ્યુબમાં હું પણ વીડિયો જોતો હતો એ માતાના પ્રવચન યુટ્યુબ ઇન્સ્ટામાં ખૂબ જ મેં પણ સાંભળ્યા છે. તો માતાની મને પણ એવી લગની લાગી છે કે મારા પણ ઘણા એવા કામ સંપૂર્ણ થઈ જાય છે ત્યારે આપણે ત્યાં જઈએ છીએ. અને મારી પણ તો મારી તો કુળદેવી જ છે બહુચર મેલડી વિહોત છે. એટલે આમ રવિવારે હું જવું જ છે અને મારે મેલડી ખૂંખાર મેલડી બહુચર માતા કુળદેવી છે. અને એવું જ નહીં કે મારું પણ કામ કરે છે, કેટલા ભાવિ ભક્તો આવે ત્યાં એકવાર આવી જાય એટલે એવું એક કોઈ પબ્લિક નહીં હોય કે તેનું કામ નહીં થયું હોય. શ્રદ્ધા રાખો તો તેનું કામ થઈ જ જાય સો ટકા. અને ત્યાં રવિવાર જાય એનાથી ડબલ પબ્લિક, આવતો રવિવાર એનાથી ડબલ પબ્લિક વધતું ને વધતું જાય. ત્યાં જુઓ તો પાર્કિંગ નાનું પડે છે, સાનિધ્ય નાનું પડે છે, ત્યાં પબ્લિક જ એટલું આવે છે, દૂર દૂરથી પબ્લિક એટલું આવે છે. લોકો તો લોકો સેવા જમણવાર ચા નાસ્તો એવું લોકો શ્રદ્ધાથી રાખે છે ને લોકો કહે છે આ છે તે છે, પણ એવું નથી. આટલું કામ થતું ત્યારે આટલું પબ્લિક આવી જાય, કામ ના થાય. અત્યારે પબ્લિક બહુ હોશિયાર છે. તો ત્યાં તો એવા એવાના લોકોના કામ થઈ ગયા જે દાડો ઉગે ને દારૂ પીતા હતા, દાડો ઉગે ને માંસ ખાતા હતા, અને ત્યાં જ્યાં એટલે માંસ દારૂ બધું મૂકીને માના પગ ઝાલી લીધા, માના શરણમાં અને માને ભગત બની ગયા ભાઈ. તો માનો એટલી કૃપા દયા કહેવાય. બાકી તો કેટલાય ભુવા લોકો ભરી ભરીને થાકીને અહીંયા આવે છે. આપણે કોઈ ભુવાનો વિરોધ નથી કરતા. દરેક ભુવા માતા હોય જ હોય જ તે. પણ જ્યાં આ છે તે તો મને અલગ જ દેખાય છે અને બધું સત્ય બોલે છે. તમે જોઈ શકો છો, માતાની યુટ્યુબ ચેનલમાં પ્રવચન સાંભળી શકો છો. તમને અનુકૂળ થઈ જશે, તમને બધું સમજાઈ જશે, કારણ કે તમે પ્રવચન સાંભળો તો તમારું મન પણ ફ્રેશ થઈ જશે અને તમે પ્રવચન સાંભળી તમને પણ ત્યાં જવાનું મન થશે. તમે જશો તો તમારા ઘરમાં જે પણ બીમારી હોય, જે પણ દરિદ્રા અને કોઈ પણ દુઃખ તો હોય જ, અને ત્યાં જાઓ ને તમે એક એકવાર ત્યાં પહોંચી જાય તમારું દુઃખ ના મટ્યું એવું તો બને જ નહીં, શક્ય જ નથી. અને ભાઈ એક રવિવાર જાઓ ત્યાં એટલે ખૂંખાર મેળીની એવી માયા લાગી જાય કે ત્યાં રવિવારે જવું જ પડે. અને હું ખુદ જઉં છું દર રવિવારે. અને ખૂબ ટાઈમ ટાઈમ ના મળે તો ઘરેથી પણ પગે લાગી જાય તો ખૂંખાર મેલડી માતા પણ એવું પણ કહે છે કે જો તમને હું નથી કહેતી કે તમે આ સાનિધ્યમાં આવો કે ઘરે બેઠા તમે સંભાળશો ખૂંખાર મેળીને તો પણ તે માતા કામ કરી લે છે. ઘરે બેઠા તમે મારી મનોકામના પૂરી થઈ જાય છે. તો તમે ઘરે બેઠા પણ જે તમારી મનોકામના પૂર્ણ થઈ જાય ત્યાં પછી ત્યારબાદ જાઓ તે પણ. સોલંકી પેઢીની માતા એટલે કે બહુચર, બહુચર માતા, મેળી માતા, ખૂંખાર મેલડી માતા એ સોલંકી પેઢીની માતા છે. અને એટલે તો સોલંકી પેઢીની માતા કહે છે કે ખૂંખાર મેલડી. તો તમે પ્રવચન સાંભળશો એટલે તમને પૂરું ડિટેલ, પૂરું જ્ઞાન આવી જશે, કારણ કે જે માં બોલે છે તો આપણે પણ ના બોલી શકીએ. એ પાંચથી છ કલાક એક ધારે બોલવું કોઈ રમત વાત નથી. અને લોકોને લાગે છે કે અંધશ્રદ્ધા છે, તો ભાઈ અંધશ્રદ્ધા લાગતી હોય તો તું ખાલી અડધો કલાક બોલી બતાય. આ પ્રવચન કરે તો માતા એક ધાર્યું ત્રણથી ચાર કલાક બોલે છે પ્રવચનમાં પણ. તો ગાદી ચારથી રાત્રે મોડા સુધી ચાલુ હોય તો એક ધારે બેઠો બેઠો રહેવું કોઈ જીવા તેવાની વાત નહીં. ભાઈ માતા ખુશ કરી શકે ને લોકોને લાગે છે કે ધતિંગ છે, આ છે, તો ભાઈ ના માનતા હોય તો દૂર રહેજો. માતાએ એવું પણ કીધું છે. તો વીડિયો મારો બ્લોગ દ્વારા માધ્યમથી પ્લીઝ ના ગમે તો ના જોતા, પણ ખોટી ખરાબ કોમેન્ટો ના કરતા. તો આટલું જ કહીશ. જય ખૂંખાર મેલડીમાં, જય બુચર માતા. આ બ્લોગ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ ફરી આવા નવા બ્લોગ વિડીયોમાં, ધાર્મિક બ્લોગ વિડીયોમાં. તો જય માતાજી, મળીએ ફરી વિડીયોમાં. જય માતાજી, બાય. જય ખૂંખાર મેલડી, જય બુચર માતા.